તો એમ કહે છે કે તમે લડી અને જે વયમર્યાદા વધારો કરાવ્યો ને, તમે જે ઈડબ્લ્યુએસ આપ્યું ને, એના કારણે અમે ડોક્ટર છીએ.
પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્નના નામે થતી વિશ્વાસઘાત અને છેતરપિંડીની સંપૂર્ણપણે વિરુદ્ધમાં છીએ.
રાજનીતિનો અહીંયા કોઈ સવાલ નથી.
ઓનલાઈન ગેમિંગ સંપૂર્ણપણે પ્રતિબંધિત કરવામાં આવે.
થોડા દિવસો પહેલા આંદોલનકારી આગેવાનો જે પાટીદાર સમાજની ચિંતન શિબિરનું એ ગાંધીનગરમાં આયોજન કરવામાં આવ્યું હતું અને ગાંધીનગરની આયોજનમાં જે શિબિરની અંદર વાત થઈ હતી તે મુદ્દાઓને લઈ હવે લગભગ તે અલગ અલગ વિસ્તારોની અંદર એક બેઠક પણ કરી રહ્યા છે. એ જ રીતના જુનાગઢની અંદર પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તેમાં Reshma Patel હોય, દિનેશ બાંભણિયા હોય અને મનોજ પનારા જેવા આગેવાનો ફરીથી સમાજને એક કરવા, સમાજમાં ચાલતા દૂષણો, સમાજને પડતી મુશ્કેલીઓ, આ તમામ મુદ્દાઓને લઈને ફરીથી હવે બેઠકોનો દોર શરૂ કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે સરકાર સામે પ્રેશર પોલિટિક્સ ચાલુ કર્યું હોય તેવી ચર્ચાઓ થઈ રહી છે. એક બાજુ જે મુદ્દાઓની વાત કરવામાં આવે છે, મુદ્દા વર્ષોથી આ પાટીદાર સમાજ નહીં પણ પૂરા ગુજરાતમાં છે, તેમ છતાંય અત્યારે જ કેમ આ મુદ્દાઓની ફરીથી ચર્ચાઓ ચાલુ થઈ છે તેને લઈને આજે કર્યું છે વાત. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું કૃણાલ આહિર. થોડા દિવસો પહેલા જ્યારે ગાંધીનગરની અંદર એ આંદોલનકારી પાટીદાર નેતાઓની મિટિંગ મળી હતી, આ મિટિંગોની અંદર દસ મુદ્દાઓ પર ચર્ચાઓ પણ થઈ, પણ એ ચર્ચાઓની અંદર પણ કાંઈક છુપાયેલું હતું. ચર્ચા જે થઈ રહી હતી એ કાંઈક અલગ હતી અને બહાર આવીને જે પણ કાંઈ થયું એ પણ સૌએ જોયું. એક બાજુ એક કરવાની વાત કરવામાં આવી રહી છે, પણ બીજી બાજુ અંદરો અંદર જે વિવાદ અને વિખવાદ થયો હતો નેતાઓ અને આગેવાનો વચ્ચે તે પણ ખુલ્લો પડી ગયો હતો. હવે વાત છે કે અંદર જે મુદ્દાઓની ચર્ચા થઈ એ મુદ્દા તો વર્ષોથી આ છે, ન માત્ર પાટીદાર સમાજ પણ પૂરા ગુજરાતની અલગ અલગ સમાજોને નડતરરૂપ થતા હોય અથવા તો ક્યાંક ને ક્યાંક એને લઈને સમાજ ભોગ બનતું એવા અનેક મુદ્દાઓ છે. ત્યારે હવે સરકાર સામે તેમને જે માંગો મૂકી છે, એક તો દીકરીઓના લગ્નની નોંધણીને લઈ, લગ્નની ઉંમર વધારવાની વાત હોય, વ્યાજખોરોનો ત્રાસ હોય અને પછી એ આવનારી એ ચૂંટણીઓમાં છે ઈડબ્લ્યુએસ અનામત આવે, આવા અનેક મુદ્દાઓને લઈ ફરીથી ગાંધીનગર બાદ હવે જુનાગઢમાં બેઠક મળી હતી. આ બેઠકની અંદર મનોજ પનારા, દિનેશ બાંભણિયા અને Reshma Patel એ લોકોની વચ્ચે રહ્યા હતા અને લોકોને જે મુદ્દાઓની વાત કરવામાં આવી તેમાં ખાસ કરીને દીકરીઓના મુદ્દા હોય, પાટીદારમાં લેવા અને કડવાની જ્યારે વાત આવે ત્યારે Reshma પટેલે થોડા ગભરાતા અવાજમાં, ધીમા અવાજમાં કહ્યું કે અમે તો એક છીએ, અમે વર્ષોથી આ લડતા આવી છીએ, અમે સમાજને એક કરવાનું કામ કરી રહ્યા છે, લેવા અને કડવા નહીં પણ સમગ્ર પાટીદાર છે અને સરદારના છોરું થઈને ફરીથી ગુજરાતની અંદર જે પણ કાંઈ સમસ્યાઓ છે સમાજની એ સરકાર સુધી પહોંચાડવાની અમારી માંગ છે. પણ ખરેખર આ મુદ્દાઓ વર્ષો થયા છે, તેમ છતાંય અમુક નેતાઓ જ કેમ સ્ટેજ પર આવે છે? આવા અનેક ચર્ચાઓના સવાલોના મુદ્દાઓ છે કે જે માત્ર સત્તાથી દૂર રહી ગયેલા નેતાઓ જ હવે બેઠકોનો દોર શરૂ કર્યો છે. બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એટલા માટે સરકારની સામે મુદ્દાઓ મૂકીને પ્રેશર પોલિટિક્સ છે. અને અંદર જે ચર્ચાઓ થઈ એ ચર્ચાઓમાં આ નેતાઓ દ્વારા શું વાત કરવામાં આવી તો સાંભળો Reshma Patel અને દિનેશ બાંભણિયાએ શું કહ્યું.
આંદોલનની ને આજે વડીલ મને તો કહેતા બહુ ગર્વ થાય છે કે અમે માં ઉમા ખોડલનો રથ લઈને નીકળ્યા હતા, ઉમા ખોડલનો રથ લઈને નીકળ્યા હતા અને કડવા અને લેવાને એક કરવા નીકળ્યા હતા. કારણ કે રાજકીય પ્લેટફોર્મ હોય કે સામાજિક પ્લેટફોર્મ હોય, એકતા ખૂબ જરૂરી છે. આપણે સમાજ સુધારવા નીકળીએ ને તો એકતા જરૂરી છે. અને એ ઉમા ખોડલનો રથ લઈને નીકળ્યા હતા ને, તો આજે તમને ખબર છે કે હું કડવા છું કે લેવા છું? કોઈને ખબર છે? હું પાટીદાર છું. કારણ કે આજે હું ગર્વથી કહું છું કે હું કડવા પટેલની દીકરી અને લેવા પટેલની વહુ છું. આ મેં પાટીદારનું એક ઉદાહરણ પૂરું પાડ્યું કે અમે એક છીએ. અને મારું સૌભાગ્ય પણ છે કે મને આ જીવનમાં પાટીદાર એકતાનું એક જીવવા માટેનું એક ફળ મળ્યું. એટલે આવું ઘણી બધી આંદોલનની ફલશ્રુતિ તરીકે મળ્યું છે. અને તમે લોકોએ જે અમારા ઉપર વિશ્વાસ કર્યો, તમે લોકોએ અમારું જે હિંમત વધારી છે, એને લઈને ફરી એકવાર અમે નીકળ્યા છીએ. રાજનીતિનો અહીંયા કોઈ સવાલ નથી. સમાજ માટે જે મુદ્દાઓ છે, જે કહેવાય છે કે આ સટ્ટાના મુદ્દાઓ છે, આત્મહત્યાના મુદ્દાઓ છે, દીકરીઓના મુદ્દાઓ છે, આ દરેકને લઈને અમારે કાનૂનની માંગણી કરવા સરકાર પાસે જવું પડશે. તો વ્યાજબી છે ને અમારી માંગણી? વડીલ વ્યાજબી છે ને? કાનૂન કોણ બનાવશે? એ લોકો જ બનાવશે ને. બાકી તો અહીંયા તમે ગમે એટલા ગાજિયા કરશું ને તો વરસશું નહીં જ્યાં સુધી આગળ નહીં વધીએ. એટલે આવા કેટલાય મુદ્દાઓને લઈ નીકળ્યા છીએ. અને પાટીદાર સમાજ તો બહોળો સમાજ છે, સમજદાર સમાજ છે. હંમેશા અમે ગર્વ કરતા આવ્યા છીએ. અને સરદાર સાહેબની વાત આવે કે માં ઉમા ખોડલના એકતાની વાત આવે ત્યારે હંમેશા સંઘર્ષના સમયમાં પાટીદાર સમાજ એક થઈને રહ્યો છે. અને આંદોલનના ફલશ્રુતે એ એકતાના પરિણામ રૂપે આપણે ઘણું બધું કમાવ્યા છીએ અને એનું એક પરિણામ છે આયોગ. તમને દુઃખ હશે કે આંદોલન સમયે ઘણા બધા વેરવિખેર થઈ ગયા, કોઈ ભાજપમાં ગયા, કોઈ કોંગ્રેસમાં ગયા, કોઈ આપમાં ગયા, આવું થતું હશે. પણ વડીલો, ફળ મળ્યું છે, ફળ મળ્યું છે કે આપણને ઈડબ્લ્યુએસ મળ્યું, દસ ટકા મળ્યું ને આપણને. બીજું અના આપણે જે આયોગ મળ્યો છે, આ આયોગ છે ને કેટલાય દીકરાઓને ફાયદો કર્યો છે, કારણ કે જેણે ફાયદો લીધો હોય ને એને ખબર હોય છે. અને આ આયોગમાં આજ પણ ઘણી બધી ત્રુટીઓ છે. અમે ઘણી બધી વાર આમ જાતા હોઈએ છીએ ને તો સમાજના ડોક્ટરો હોય છે, કોઈ સારી પોસ્ટ ઉપર હોય છે ને, એમ કહે છે કે રેશમાબેન, અમે તમારા કારણે અહીંયા છીએ. ત્યારે અમને સવાલ થાય છે કે કેમ અમારા કારણે? તો એમ કહે છે કે તમે લડી અને જે વયમર્યાદા વધારો કરાવ્યો ને, તમે જે ઈડબ્લ્યુએસ આપ્યું ને, એના કારણે અમે ડોક્ટર છીએ.
આજનો વિષય જુનાગઢ ખાતે પાટીદાર સમાજ દ્વારા જે હાલની પ્રવર્તમાન પરિસ્થિતિઓ છે તેને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર જુનાગઢ વિસ્તારના આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આ મિટિંગનું પ્રથમ આયોજન અહીંયા ત્રણ મુદ્દાઓને આધારિત થયું છે કે ગુજરાતમાં લગ્ન નોંધણીમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવે, દીકરીના ઉંમરમાં પણ વયમર્યાદામાં પણ વધારો કરવામાં આવે. બીજી વાત એ છે કે ઓનલાઈન ગેમિંગ અને વ્યાજખોરીના દૂષણમાંથી સમાજના તમામ લોકો, દરેક સમાજના બાળકોને બચાવવા માટે સરકાર એની કડક કાર્યવાહી અને કાયદાઓ અમલમાં લાવે, એમાં ઓનલાઈન ગેમિંગ સંપૂર્ણપણે પ્રતિબંધિત કરવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો છે આર્થિક રીતે નબળા વર્ગ માટે ગુજરાત સરકારના ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે પંચાયતી રાજની અંદર દસ ટકા અનામતની જોગવાઈ પણ કરવામાં આવે. સાથે અમારી ચિંતન શિબિરમાં જે અન્ય દસ મુદ્દાઓની ચર્ચા થઈ છે તે બાબતે જે સમાજના આગેવાનો અને લોકો વચ્ચે ચર્ચા કરીને અને જનજાગૃતિ અભિયાનના આ પહેલો દિવસનું જુનાગઢમાં આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને દિનેશભાઈ, જોવા જઈએ, સીએમ સાહેબે કીધું છે, આજે તેતાલીસ જેટલા ધારાસભ્ય, મિનિસ્ટર છે, સીએમ સાહેબે કીધું છે કે દીકરીની ઉંમર વધુ હોવી જોઈએ. શું કહેશો આપ? તો લઈને નીકળ્યા છો.
માન્ય માન્ય મુખ્યમંત્રીશ્રીએ બે હજાર બાવીસમાં પણ આ બાબતનું આશ્વાસન આપ્યું હતું, પરંતુ અત્યારે માંગણી કરવાનું એકમાત્ર કારણ છે કે ઉત્તર પ્રદેશ સરકારે આ બાબતનો મે મહિનાની બાર તારીખે એક કાયદો બનાવ્યો છે ને એમાં માતા પિતાની હાજરી ફરજિયાત કરવામાં આવી છે. એટલા માટે અમે સરકાર પાસે દરેક સમાજના અત્યારે જે પીડિત પ્રશ્નો છે અને દરેક સમાજને, દરેક પરિવારને આ પજવતો પ્રશ્નો છે, એના માટે ખાસ અમે મુખ્યમંત્રીશ્રીને અને તમામ ધારાસભ્યો હોય કે પ્રતિનિધિઓ હોય કે સંસ્થાના કોઈ પણ વડા આગેવાનો હોય, એમની સાથે રહીને આ બાબતની જાગૃતિ લાવવા માંગીએ છીએ. કારણ કે અમે પ્રેમ લગ્નની વિરુદ્ધમાં નથી, પણ પ્રેમ લગ્નના નામે થતી વિશ્વાસઘાત અને છેતરપિંડીની સંપૂર્ણપણે વિરુદ્ધમાં છીએ અને આ બાબતે કાયદો બનવો જોઈએ. પચીસ આઠ બે હજાર પચીસ સુધીમાં સરકાર આ બાબતે યોગ્ય નિર્ણય લે એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને આ અમારું અભિયાન છે, આ કોઈ સરકાર, સિસ્ટમ કે સંગઠનની વિરુદ્ધમાં કામ નથી, પરંતુ સમાજની એક અત્યારની જરૂરિયાતવાળી વસ્તુને લઈને અમે સરકાર સામે માંગણી કરી રહ્યા છીએ.
ખાસ કરીને દિનેશભાઈ, જોવા જઈએ, ગોંડલ બાબત પ્રશ્ન કેમ નથી ઉપસ્થિત થતા?
ગોંડલ બાબતે પ્રશ્નો ઉપસ્થિત થયા છે અને હું આજે પણ કહું છું કે ગોંડલમાં ભયમુક્ત લોકો રહી શકે એ બાબતની અમે મુવમેન્ટ ચલાવી છે અને અમે ચલાવીશું. અને ગોંડલમાં કોઈ પણ વ્યક્તિની સિંગલ દાદાગીરી કે કાયદાની વિરુદ્ધમાં કંઈ પણ પ્રવૃત્તિ થતી હોય તો એને અમે સંપૂર્ણપણે વિરોધ કરીશું.
ખાસ કરીને જોવા જઈએ તો આવનારી ચૂંટણીને લઈને જેમ આંદોલન શરૂ થયું, આજે ચિંતન શિબિરો ચાલે છે, એને ભાગ કહી શકાય ધન્યવાદ.
આ આંદોલન નથી, આ અભિયાન છે. અત્યારે રજૂઆતના સ્ટેજમાં છીએ. સરકાર આ બાબતે અમને અમારી વાતનું સમર્થન અને લોકોનું સમર્થન અમે સરકારને બતાવી રહ્યા છીએ કે દરેક સમાજ, દરેક વર્ગ અને દરેક પરિવાર આ બાબતને લડી રહ્યું છે.
મેં આપને કીધું એમ કે આ દરેક વિચારધારાના લોકો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને કોઈ પણ સંગઠન કે સરકાર કે સિસ્ટમની વિરુદ્ધમાં આ કામ નથી. અમે ફક્ત અમારી દીકરીઓના અને પરિવારોની વ્યવસ્થા અને એક કાયદાકીય રીતે અમને પ્રોટેક્શન મળે એના બાબતની માંગણી સરકાર પાસે કરી રહ્યા છીએ અને એનું સમર્થન લોકો દ્વારા અમે સરકારને પહોંચાડી રહ્યા છીએ.
દરેક જિલ્લામાં કરશો? દરેક દરેક જિલ્લામાં આ રીતની શિબિર કરશો?
દરેક મુદ્દા દરેક જિલ્લા પછીના પચીસ આઠ પછીના દરેક ગ્રામ્ય અને દરેક તાલુકા એકમ સુધી આ સંગઠન દ્વારા જાહેર મુવમેન્ટ કરવામાં આવશે અને ખાસ કરીને સરકારને આ બાબતનું સમર્થન બતાવવામાં આવશે.
ખાસ કરી પચીસ આઠ સુધીમાં જો આપે હમણાં જણાવ્યું કે નિર્ણય નહીં આવે તો શું પગલાં છે?
એના પછીના જે કંઈ રણનીતિ હશે એ સમિતિ દ્વારા અને કમિટીના લોકો અને સરકારના જે અત્યારે અમે એક સરકારને રજૂઆત કરી રહ્યા છીએ. મેં આપને કીધું એમ કે રજૂઆતનું સ્ટેજ છે, બે હજાર વીસથી આ રજૂઆત ચાલી રહી છે. આ કોઈ ચૂંટણીની કે આજે રજૂઆત થઈ વાત નથી. બે હજાર વીસથી ઉત્તર ગુજરાતમાં એસપીજી ગ્રુપ દ્વારા પણ દસ હજારથી વધારે ફોર્મો ભરીને સરકારને આપવામાં આવ્યા હતા અને મુખ્યમંત્રીશ્રીએ જાહેર મંચ ઉપર મહેસાણામાં આ બાબતની વાત કરેલી કે આના માટે સરકાર કંઈક વિચારી રહી છે.
જે રીતના Reshma Patel અને દિનેશ બાંભણિયાએ વાત કરી કે આ મુદ્દા ઉપર અંદર ચર્ચા થઈ અને આવનારા દિવસોમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પણ બેઠક કરી અને સમાજને એક કરવાનું કામ કરી અને સરકાર સુધી અમારી માંગ પહોંચાડવાની આ બેઠક છે. પણ હવે જોવાનું એ છે કે સરકાર આ માંગને લઈને કેટલી એક્ટિવ છે, કેટલી ગંભીરતાથી આ માંગોને લે છે કે પછી આ માત્ર પ્રેશર પોલિટિક્સ છે કે પછી આવનારી બે હજાર સત્યાવીસ વિધાનસભાની ચૂંટણીને લઈને આ તૈયારીઓ છે. તમને શું લાગે છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.